હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે નવા ટોપિક સાથે. ભાગની શરૂઆત કરીએ તો જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમને નવા નવા અપડેટ, નવી માહિતી અને તમામ પાકો વિશે છે કાંઈકનું કાંઈક નવું જાણવા મળે એ માટે ખાસ અમે મહેનત કરતા હોઈએ છીએ. અને વારંવાર જે ખેડૂત મિત્રો અમારા ભાગ જોતા હોય બીજા ખેડૂતોને અવશ્ય ભાગ શેર કરવો, જેથી એને પણ સાચી માહિતી અને નવી અપડેટ મળતી રહે. અને ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને મોટિવેશન મળતું રહે. સૌપ્રથમ બેનર અને ટાઇટલ જોઈને તમે પણ સમજી ગયા હશો કે દેશી દારૂ વિશે માહિતી અથવા તો દેશી દારૂ પાકોની અંદર છે છંટકાવની પદ્ધતિ છે અમલી કરાતી છે અથવા તો છંટકાવના આધારિત છે દેશી દારૂ છે યુઝમાં લેવાતો હશે. ખરેખર નુકસાન ફાયદો શું છે દેશી દારૂની અંદર તે ખાસ બધા તમારા સવાલોના જવાબ છે આ ભાગની અંદર તમને આપવા માટે છે. અમે છેલ્લે સુધી છે ભાગની અંદર છે માહિતી પૂરી પાડી છે, તો છેલ્લે સુધી છે ભાગને તમારે જોવાનો છે, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ અને ઘણા બધા ખેડૂત મિત્રોની ફરમાઈશ, ઘણા બધા ખેડૂત મિત્રોની રૂબરૂ અમે જે અનુભવ કરાવી અને જે માહિતી એકઠી કરી છે અને રૂબરૂ જે છંટકાવ કરી અને જે રિઝલ્ટ જે સાચા અર્થમાં મળ્યા છે એ પ્રમાણે તમને માહિતી આપવાની છે. પાકમાં દેશી દારૂ માટે છે ટેકનિકલ કોઈ પણ આ રીત છે નહીં બતાવે અથવા તો છે ઘણા બધા ઓછા લોકોને છે દેશી દારૂની પાકમાં છંટકાવની ટેકનિકલ રીતની માહિતી હોય છે. હાલ તો જોઈએ તો પાકની અંદર દેશી દારૂનો ઉપયોગ છે ધીમે ધીમે વધી રહ્યો છે. જેમ જેમ અનુભવ ખેડૂતોને થઈ રહ્યો છે એમ અનુભવના લીધે છે એકબીજા ખેડૂતોને જાણકારી આપી, એકબીજા ખેડૂતો પાસેથી જાણકારી લઈ અને એવી રીતના છે છંટકાવનું પ્રમાણ વધતું જાય છે. એટલે જ ઘણા બધા ખેડૂતોની એવી પૂછતાછ હોય છે કે શું દારૂ પણ છંટાતો હશે પાકની અંદર, તો આ એની માટે બેસ્ટ ભાગ છે અને દારૂ છંટાતો હશે એની પૂરેપૂરી સાચી માહિતી છે તમને આપીએ. તો અલગ અલગ કીટકોને મારવા છે અલગ અલગ દવાઓનો છંટકાવ તમે કરતા હો છો, એવી રીતના જે દારૂનો પણ છંટકાવ કરી શકીએ. અને દારૂની અંદર છે ટેકનિકલ રીતે અથવા તો જે વૈજ્ઞાનિક ઢબે જે આપણે રાસાયણિક તત્વની ચર્ચા કરીએ તો દેશી દારૂની અંદર છે આલ્કોહોલ નામનું છે તત્વ રહેલું છે અને પ્લસ પાણી રહેલું છે. આ બંને તત્વોથી છે દેશી દારૂ બનતો હોય છે, એટલે કે દેશી દારૂની અંદર આ બંને તત્વો છે એ જોવા મળતા હોય પ્રવાહી સ્વરૂપે, એટલે કે સાયન્ટિફિક રીઝન છે આ. એટલે દેશી દારૂમાં જેમ આલ્કોહોલનું ઘટક જોવા મળે છે એવી રીતના પેટ્રોલ, ડીઝલ અને કેરોસીનની અંદર પણ છે આલ્કોહોલનું પ્રમાણ છે ઓછા વધતા પ્રમાણમાં જોવા મળતું હોય છે. તો હવે તમને તત્વ સમજાઈ ગયું. એ પછી આપણે સમજીએ છીએ કે આનો આવિષ્કાર કઈ રીતના જોવા મળ્યો, એટલે કે સૌપ્રથમ વાર છે આને પાકમાં ઉપયોગ કોણે કર્યો. તો આનો ઉપયોગ કોઈ પણ દેશો, ચાઇના, વિદેશમાં કોઈ પણ દેશોએ અથવા તો ભારતમાં કોઈ પણ સાયન્ટિસ્ટે આનો ઉપયોગ અથવા તો આનો આવિષ્કાર નથી કર્યો. માત્ર ને માત્ર ખેડૂત પુત્રએ આવિષ્કાર કરેલો છે અને એ કોઈ નામથી કોઈ પેટર્નથી નથી. એટલે કે વિદેશોમાં જે કોઈ પણ ટેકનિકલ અથવા તો કોઈ પણ છે આવિષ્કાર કરે કોઈ પણ વસ્તુનો, ત્યારે એનું પેટર્નમાં એનું નામ, જેમ કે મોન્સેન્ટો કંપનીનું જે બિયારણમાં જીન છે એ મોન્સેન્ટો કંપની છે એના ઉપર ટેક્સ લેતી હતી, એવી રીતના પેટર્ન એની હોય છે. એટલે કે પેટર્ન ઉપર છે અત્યારે ખેડૂત પુત્રએ આજે ઉપયોગ કરી અને છંટકાવની રીત અને જેના ફાયદા જોવા મળે છે એ પ્રમાણે જોઈએ તો એની જે પેટર્ન છે એ ખેડૂત પુત્રના નામે થવી જોઈએ, પણ એવી કોઈ પેટર્ન કરવામાં ભારતમાં કોઈની નોંધ છે આ બાબતમાં લેવાની નથી. એટલે કે કોઈ તમારી સામે દારૂ પીતો હોય અથવા તો કોઈ છંટકાવ એનો કરી પીને છંટકાવ કરતો હોય અથવા તો એવો કોઈ વિડીયો તમે જોયો હોય તો એ પેટર્ન એના નામે થઈ જાય એવું નથી હોતું, પણ માત્ર ને માત્ર એની પાછળ સાયન્ટિફિક રીઝન અને એની પાછળના ફાયદા નુકસાન આ બધું દર્શાવવા માટે છે. જે પણ જે કોઈ પણ ઉપયોગ અને આવિષ્કાર કરે છે એને તમામ વસ્તુ દર્શાવવી પડતી હોય છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોને એવો પણ સવાલ હશે કે આલ્કોહોલ દારૂમાં જોવા મળે છે તો ડીઝલમાં પણ જોવા મળે છે, તો એનો ઉપયોગ કેમ ન કરી શકાય? એનો ઉપયોગ કરવામાં ઉપયોગ કરીને કોઈ પ્રોબ્લેમ નથી, પણ ઉપયોગ કરવામાં છે તમારી આંખોને વધારે પડતું નુકસાન છે. ડીઝલ, પેટ્રોલ, કોઈ કેરોસીન કે કોઈ પણનો તમે ઉપયોગ કરો તો વધારે પડતો આંખોને તમારી નુકસાન થઈ શકે. એ દેશી દારૂની અંદર છે તમને નુકસાન છે એ જોવા નહીં મળે. હવે જોઈએ આલ્કોહોલના ફાયદા અથવા તો દેશી દારૂ કહો તો પણ ચાલે અને આલ્કોહોલ એનું ઘટક છે મેન, એના ઉપરનું જ કાર્ય છે તમામ. તો ઘણા બધા ખેડૂતોનો અનુભવ અને અમે જે અમુક અમુક ખેડૂતો પાસેથી જે માહિતી ડેટા જે એકઠા કર્યા છે અને જે પણ ખેડૂત મિત્રો પાસે છે છંટકાવ અમે સ્પેશિયલી કરાવ્યા છે, તો એ ખાસ એના ઉપર અનુભવ અને એના ઉપરથી તમને થોડી માહિતી આપીએ. ફાયદા તો છે 90% પાકોની અંદર છે દેશી દારૂના અથવા તો જે આલ્કોહોલના છે જોવા મળે છે. એ પ્રમાણે આપણે માત્ર અત્યારે ઉદાહરણ પૂરતી કપાસને લઈ લઈએ તો કપાસની અંદર તમે સ્પ્રેઇંગ કરો, જો દેશી દારૂનું જે સ્પ્રે કરો તમે, તો એ છંટકાવમાં છે તમને કલર છે એનો મેન્ટેન એટલે કે હરાભરા લીલો રંગ છે કલરમાં તમને ખૂબસૂરત, કોઈ પણ પાકની અંદર તમે છંટકાવ કરો એટલે લીલાશ પડતો ખૂબસૂરત રંગ જે આપણને એક જ્યારે પાણીની ખેંચ હોય અને વરસાદ જોવા મળે એ સમયે જ્યારે પાકની અંદર જે તમને ફૂલ શાઇનિંગ વાળી જે ખૂબસૂરતી જોવા મળતી હોય એવી જ ખૂબસૂરતી છે તમને આમાં જોવા મળે, કારણ કે આ પત્તા ઉપર છે શાઇનિંગ વધારે છે. એવું કેમ બને છે એવો પણ સવાલ તમારા મનમાં થતો હશે. તો ક્લોરોફિલની માત્રા છે વધી જાય છે, હરિતદ્રવ્યમાં વધારો કરે છે અને પાક છે એના પાંદડા ઉપર મજબૂતી, મસલ છે એ મજબૂત દેખાય છે અને મજબૂત બનાવે છે. જે તમે બોડી બિલ્ડર માણસને તમે જોતા હશો જેમ એની છે બોડી ઉપર નસો છે એ ખુલ્લી ઓપન તમને જોવા મળતી હશે, એટલે કે નસો મજબૂત જોવા મળતી હશે, પણ બહારથી એની શાઇનિંગ તમને જોવા મળતી હશે. હાથ, પગ અથવા તો કોઈ પણ રગ જે તમે બોડીની કહો છો એ રગ છે તમને મજબૂત જોવા મળશે. એવી રીતના શીરા છે ઉભરીને આમાં જોવા મળે છે. પાકની અંદર પણ તમને છે પાંદડાની જે પત્તી ઉપર છે તમને અલગ અલગ શીરા જે જોવા મળતી હોય છે, એ શીરાની અંદર રબર કરતાં ફ્લેક્સિબલ શીરા તમને જોવા મળી શકે. એના લીધે છે કોઈ પણ કીટકનો એટેક છે એ ઘટી જતો હોય છે, કારણ કે ભાંગલ માણસ પાસે રોગ જલ્દીથી આવતો હોય છે. જેમ કે તમે બોડી બિલ્ડર્સ પાસે જાઓ તો એની પાસે રોગ છે પાછળથી તમને જોવા મળતો હોય અથવા તો મોડો પહોંચતો હોય છે. અને ઓલરેડી માણસને જેમ નશો સડે છે એવી રીતના કીટકને પણ આનો નશો સડે છે. એટલે તો બીજું કામ જોઈએ તો કીટકને નશો કરાવીને પણ મારવાની દેશી ટેકનિકલ રીત કયો તો પણ ચાલે, કારણ કે કીટક પણ માણસની જેમ જ ખોરાક લે છે અને એને પણ દારૂ છે માણસની જેમ જ વધારે પડતો સડી જાય છે. માણસની જેમ દારૂ જે માણસને વધારે પડતો વધારે લેવાથી સડી જાય, એવી રીતના કીટકની અંદર આલ્કોહોલનું પ્રમાણ છે વધારે પડતું ખોરાકના રૂપમાં જવાથી કીટકનું પણ મૃત્યુ છે અવશ્ય થતું હોય છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોને ઉપયોગ કરવાની રીતની પણ સરળ સમજણ જોતી હશે કે જે ઉપયોગ કેટલી વાર પાકની અંદર, તો પાકનું એકવાર તમે વાવેતર કર્યું અને જ્યાં સુધી એનું આયુષ્ય હોય, એટલે કે 5 મહિનાનો પાક હોય, 6 મહિનાનો સુધીનો પાક હોય, તો એના આયુષ્યના સમયગાળા દરમિયાન છે તમે 2 વાર છંટકાવ છે ઓછામાં ઓછા કરી શકો, વધુમાં વધુ છંટકાવ છે 3 વાર કરી શકો. 3 વારથી તમારે વધારે છંટકાવ કરવાનો નથી, કારણ કે પાકની અંદર વધારે પડતું સ્ટોરેજ દારૂનું અથવા તો આલ્કોહોલનું વધવાથી છે પાકની અંદર છે પાછળથી કોઈ પણ પાક જ્યારે પાકે અને જ્યારે તમે એને કપાસ છે તમે લાસ્ટમાં વીણી કરો અથવા તો કોઈ પણ સિંગ છે, મગફળી છે અને પાછળથી તમે નિકાલો અથવા તો કોઈ પણ છે ધાણાની અંદર છે તમે પાછળથી એનો વજન કરો પાકે ત્યારે તો વજનની અંદર ઘણો બધો ઘટાડો આવે, કારણ કે આલ્કોહોલનો સ્ટોરેજ વધવાથી છે એનો બીજો વજન છે જે ફળમાં રૂપાંતરિત થતો હોય છે એ સ્ટોરેજ એનું ફળમાં જે વપરાતું હોય છે એ સ્ટોરેજ ઘણું બધું ઘટાડી દે છે. એટલા માટે આલ્કોહોલનો માપસર અને પ્રમાણસર જ ઉપયોગ કરવો એ હિતાવહ છે. અને અલગ અલગ પાકોમાં થોડું અલગ અલગ રિઝલ્ટ સારું પણ મળી શકે. ધાણાના પાકોમાં હાર્વેસ્ટિંગના સમય પહેલાં 15 દિવસે તમે જ્યારે છંટકાવ કરો તો તમને શાઇનિંગવાળા જે ધાણાની અંદર છે કલર ક્વોલિટી સારી મેન્ટેન કરે અને વજન પણ સારો મેન્ટેન કરે. એટલે કોઈ પણ પ્રોડક્ટનો આપણે છંટકાવ કરીએ તો એના સાઇડ ઇફેક્ટ તો જોવા મળતા જ હોય છે. એટલા માટે છે છંટકાવ દવાના રૂપમાં જ્યારે તમે કોઈ પણ પ્રોડક્ટને લ્યો ત્યારે તમારે જાળવી અને એનું તમામ પરફોર્મન્સ પાક માટે કેવું અને કેટલું જરૂરી છે અથવા તો કેટલા પ્રમાણમાં જરૂરી છે એ ખાસ જાણવું જરૂરી હોય છે. હવે તો તમે ભાગની અંદર ઘણું બધું આલ્કોહોલ વિશે સમજી ચૂક્યા છો, તો હવે છંટકાવની રીત અથવા તો ઉપયોગ છે એ સમજી શકો છો. ઉપયોગની રીત છે. હવે તમને દેશી દારૂની સાથે તમે પ્રોક્લેમનો છંટકાવ પણ કરી શકો. પ્રોક્લેમ જે મમરી આવે છે, કોઈ પણ સારી કંપનીની મમરી તમે લઈ અને એ તમે છંટકાવ કરી શકો છો. અને સાથે સાથે અમુક ખેડૂતોના અનુભવ, અમારા ખેડૂતો જે છે એના અનુભવ છે, દૂધનો પણ ઉપયોગ કરે છે. દેશી દારૂ અને દૂધની પણ ક્વોલિટી મેન્ટેન થાય છે. એટલે આલ્કોહોલ પ્લસ ઇમામેક્ટિન બેન્ઝોઇટ 5% પ્લસ દૂધ તમે નાખી શકો, અથવામાં ન નાખવું હોય તો તમે આ બંનેનો છંટકાવ કરી શકો. ઇમામેક્ટિન બેન્ઝોઇટ 5% અને એનું માપ તમને દઈએ તો 70થી 100 ગ્રામ 200 લીટર પાણીમાં નાખવાનું છે. 200 લીટર પાણીમાં પ્રોક્લેમ મમરી છે તમારે 70થી 100 ગ્રામ છે. બીજું જોઈએ દેશી દારૂ કે આલ્કોહોલનું માપ છે તમને દઈએ તો ઘણા બધા માર્કેટમાં માપ અવેલેબલ હશે, પણ અમારું માપ છે અમારા અનુભવ પ્રમાણે 400 mlથી 500 ml પર 200 લીટરે તમારે નાખવાનું રહેશે દેશી દારૂ. જ્યારે તમે કોઈ પણ દવાથી કંટાળી ગયા હોય, રોગ છે તમારો જાતો ન હોય, મહી મસરી કોઈ પણ કીટક તમારી સામે વધારે પડતું ટકતું હોય તો આ બંનેનો છંટકાવ તમારે 2 વાર છે પાકની અંદર લાંબા ગાળે કરી નાખવો, જેથી તમારા પાકમાં છે કીટકની રોગ પ્રતિકારક શક્તિ નાબૂદ કરશે અને પાકની રોગ પ્રતિકારક શક્તિને સજાગ કરશે અને મજબૂત બનાવશે. અને તમામ પાકોની અંદર તમે યુઝ કરી શકો છો. 90% પાકોની અંદર તો 100% રિઝલ્ટ તમને મળશે. 10% અમારા અનુભવમાં પણ ન પાક હોય એવા પાકોની અંદર અમે પણ અનુભવ ન કર્યો હોય તો ખાસ કોમેન્ટ કરજો ભાગ તમને કેવો લાગ્યો છે. ભાગ તમારા માટે મહત્વનો બનાવવામાં આવ્યો છે, કારણ કે કીટકને નશો કરાવીને મારવાની નવી રીત છે, નવી ટેકનિક તમારી સામે રજૂ કરી છે. તો આવા અવનવા ભાગ છે અમારી ચેનલની અંદર રજૂ થતા હોય તો ભાગને લાઇક કરી દેજો, બીજા ખેડૂતોના ભાગ શેર કરજો અને ચેનલ સાથે અવશ્ય જોડાઈ જજો સબસ્ક્રાઇબનું બટન દબાવીને. હવે મળશું નવા ટોપિક સાથે, જ્યાં સુધી બધા ખેડૂતોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.